એક એન્ટ્રી પડી ગઈ, વેચાણ લીધી, તમારી પાસેથી મેં વેચાણ લીધી હોય, મેં ભાઈ આ ભાઈને વેચાણ આપ્યું હોય, તમારી નામેથી મારા નામે આવી ગઈ, મારા નામેથી આ ભાઈના નામે દસ્તાવેજથી એન્ટ્રી પડાવી, તો એ એન્ટ્રી નોટિસો નહીં બજાવવાના કારણે રદ નામંજૂર કરી, રદ ન કરી, નામંજૂર કરી મામલતદારે. એટલે પછી વળી પાછા 3-4 મહિના પછી ફરીથી અરજી નાખીને પાછી એ એન્ટ્રી નાખી તો પાછી મંજૂર થઈ ગઈ. ત્યાર પછી 2-3 જણા એ જમીનની વેચાણ થયું. તો આજની તારીખે જે ખાતેદાર છે ને એને બિનખેતી મૂક્યું એ પ્રકરણ, તો એ મામલતદારનો અભિપ્રાય લીધો ને એટલે એને ટાઇટલ નથી મળતું એવું કરીને એને ફાઇલ દાખલ કરી દીધી. તો એમાં શું છે?
જુઓ, આવા કેસની અંદર કેસ દાખલ કરીને હુકમનામું મેળવવું પડે કલેક્ટરમાં જ. કલેક્ટરમાં જ આખો ટાઇટલ રિલેટેડ કેસ દાખલ કરવો પડે અને એનો અભિપ્રાય હુકમનામાના આધારે થાય. કારણ કે ટાઇટલ તૂટે છે એ તો હકીકત છે કે 135ડી નોટિસ બજી નથી, એની નોંધ પાછી જો પ્રમાણિત થઈ હોય તો અપીલમાં કહી દો કે આ નોંધ પ્રમાણિત થયેલી છે, આને રદ કરી છે, આના કારણે મારી આ પ્રક્રિયા અટકાવી શકાય નહીં, એની ફરિયાદ દાખલ કરવાની રહે.
હા, એની જ નોંધ.
કાંઈ એ પ્રકરણને તમે જિલ્લા સ્વાગતમાં નાખી શકો બેઠે બેઠું.
કલેક્ટરને અરજી.
હા, જિલ્લા સ્વાગતમાં કલેક્ટર જ છે, એમાંય નાખી શકો તમે કે મારી આ નોંધ હતી નામંજૂર થયેલી હતી, પાછી આ બીજી નોંધ છે એ નામંજૂર થઈ, મંજૂર થઈ ગયેલી છે, આમાં 135ની નોટિસ નહોતી બજી, આમાં બધું બજી ગયું છે અને આ એના સાધનિક કાગળો રહ્યા, આના કારણે મારી એની પ્રક્રિયા અટકે છે, તો કલેક્ટર હુકમ કરશે તરત જ આગળ.
અત્યારે ફાઇલ દાખલ થઈ ગઈ હતી, રીઓપન થઈ ગઈ.
હા, રીઓપન કરાવાય. આગળ પૈસા આપણા બચે ને, જેટલી પ્રક્રિયા થઈ ગઈ છે એ બચે.